વલસાડમાં રહેતા અને પારડી પોલીસ મથકમાં ફરજ બજાવતા પોલીસ કોન્સ્ટેબલની બાઇકને કન્ટેનર અડફેટમાં લેતા મોત નીપજ્યું. વલસાડના મોગરાવાડીમાં રહેતા અને પારડી પોલીસ મથકમાં ફરજ બજાવતા પોલીસ કોન્સ્ટેબલ આજે સવારે પોતાની ફરજ બજાવવા માટે પારડી પોલીસ મથકે જતી વખતે પારનેરા હાઈવે પર કન્ટેનર સાથે અથડાતા કન્ટેનર ચાલકે બાઇક સાથે કોન્સ્ટેબલને 100 મીટર સુધી ઘસડી જઈને ટાયરમાં ફસાઈ જતા ગંભીર રીતે શરીરે ઈજા પામેલા પોલીસ કોન્સ્ટેબલને 108 એમ્બ્યુલન્સ મારફતે વલસાડની સિવિલ હોસ્પિટલમાં લઈ જતા તેનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. કોન્સ્ટેબલના મોતને લઈ વલસાડ જિલ્લા પોલીસ કર્મચારીઓમાં શોકની કાલીમા ફેલાઈ ગઈ હતી. ઘટના બનતા વલસાડ પોલીસ કર્મચારીઓ હોસ્પિટલ પર દોડી ગયા હતા. અકસ્માતની ઘટના બનતા એક કલાક સુધી હાઈવે પર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. વલસાડના મોગરાવાડી પોલીસ હેડક્વાર્ટરમાં મહેશભાઈ ગીતે નામનો પોલીસ કોન્સ્ટેબલ રહે છે અને તેઓ પારડી પોલીસ મથકે ફરજ બજાવે છે. આજ રોજ સવારે પોલીસ કોન્સ્ટેબલ મહેશભાઈ ગીતે પોતાની બાઇક નંબર GJ 15 BM 1125ને લઈ પારડી ફરજ બજાવવા માટે આવી રહ્યા હતા. તે દરમિયાન વલસાડ નેશનલ હાઈવે નંબર 48 પર પારનેરા હાઈવે પર આવેલી હુન્ડાઈ શોરૂમ પાસે એક કન્ટેનર નંબર GJ 05 CW 0037ના ચાલકે બાઇક ચાલક પોલીસ કોન્સ્ટેબલ મહેશભાઈને અડફેટમાં લઈ 100 મીટર જેટલું ઘસડી જતા મહેશભાઈ કન્ટેનરના આગલા ટાયરમાં ફસી જતા મહેશભાઈને માથા, છાતી અને શરીરના અન્ય ભાગે ગંભીર ઈજાઓ થતા તેઓને તાત્કાલિક 108 એમ્બ્યુલન્સ મારફતે વલસાડની સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં સારવાર દરમિયાન તેમનું મોત નીપજ્યું હતું. પોલીસ કોન્સ્ટેબલ મહેશભાઈ ગીતેનું અકસ્માતમાં મોત થવાની ઘટના બનતા પોલીસ કર્મચારીઓ અને પરિવારમાં શોકની કાલીમા ફેલાઈ ગઈ હતી. અકસ્માતની ઘટના બનતા પોલીસ કર્મચારીઓ વલસાડ સિવિલ હોસ્પિટલ પર દોડી ગયા હતા. અકસ્માત સ્થળે એક કલાક સુધી પોલીસ નહીં પહોંચતા હાઈવે પર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા.
ગાડી જરા અંદર લઈ લે. ગાડી લઈ લે.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.